હા હા, સકડાનું ભાડું માંડ માંડ થયું. બોલો, કા સિટીમાં તારે રેવા જવું હતું, ભૂખ ભેગી ના થઈ ગયા ને.
અહીંયા ધંધો ના હાલતો તો આપણે શું કરી લે એમાં?
ધંધો ના હાલ તો હવે બાપાને શું જવાબ દઈશું? બાપો મહણીયો રાખે તારું ત્યારે જ બાજીને લે કે સિટીમાં રહેવું રે, રહી લીધું સિટીમાં.
લે રાખે જ તેને, તમે એના જ છોકરા છો, કઈ બીજાના છો નહીં.
એ તો ક્યાં જશે હવે, મહણીયો રાખશે મારા બાપો.
હવે આપણે અહીંયા છીએ ને, તમે છે ને તમે કઈ કામ ધંધો કરજો.
આમ તો હવે અહીંયા શું મજૂરી કરવી પડશે? અહીંયા ધંધા હાલ્યા નહીં ને આને હલવાઈ ગયા ને શું કરવું?
મારો મોટો છોકરો એને લગ્ન કરાવી દીધા ને તે સિટીમાં રહેવા વહી ગયો છે. મારો નાનો છોકરો રહ્યો એ વાહે રહી જવાનો છે. સિટીમાં જઈને ઓલો મોટો રહ્યો ને પૈસા કમાઈ લેવાનો છે. પણ આ મારો છોકરો ખેતીનું કરે છે ને એમાંય પૈસા મળે જ છે.
આ બાપા.
એ બોલ ને દીકરા.
હું શું કહું છું, હું તમને આટલું બધું કામ કરીને દઉં તો તમારે જમીન મને જાજી ન દેવી પડે?
હા. એ બટા, બધી જમીન તને જ દેવાની, ઓલા મોટા ક્યાં કઈ દેવાની છે? એ તો સિટીમાં રહેવા વહી ગયો બાજી.
હા,
એને હવે અહીં ગરવાય ન દઉં તમ તારે હું.
હું ઈ જ કેવા નતો કે મારા બેટાનો કેવો મોટા ઉપાડે ગયો તો ભલે ગયો હોય, પણ અહીંથી તો કઈ અડવા નહીં જ દઉં.
હા, તમ તાર ભલે એનું તમ તાર ઘર હાંક્યા રાખે એના પૈસાથી શું.
તમ તાર હાશવીશ હું, જમીન મને દીજો.
હા.
હારું હાલો, હું જાઉં વાળે.
હા, કાંઈ વાંધો નહીં. ત્યાં વાડે જઈને પાછું કામ કરજે, બે હતો નહીં અહીંયા. મારો છોકરો મોટો રહ્યો ને મોટા ઉપાડે ગયો છે સિટીમાં કમાવા, ભલે કમાતો હોય શું.
બોલો શું કરવું? અમાર ગામના બોલો બધા પૈણી પૈણી સિટીમાં વહી જાય. બોલો મારા દીકરા કે ઘણો પૈસો કમાય. હવે શું ખબર, મારે અહીંયા જવું તો ઘણું છે, પણ મારા બાપા કે લગ્ન કરાવી દે ને પછી જવાય, નકર રોટલા કોણ ઘડી દે? એ વાત થાય છે. હમણે ન જવાય, એકલા ન જવાય.
આ ઠેલો ઉપાડી લ્યો ને.
એ હાલ ને, હાલ ને.
હે.
સારું ગોબર ભાઈ.
હે લે.
આરામ.
એ તમે તો પૈસા વાળા હો ભાઈ, વાહ, આજે ડાયા લાગો. હે, આટો ખવાય?
શા પૈસા? આટો ખાવા ન થયા.
હે.
પૈસા વાળા કોને કીધું આમ કઈ?
તે સિટીમાં તમે રહ્યો, પૈસા વાળા જ હોય ને કાકા.
અહીંયા ભાડે રહેતા, કઈ ઘરના મકાન થોડાક હતા.
એ અત્યારે થઈ ગયા હોય કાકા, એવડું કમાતા હતા કે શું વાત કરે?
ભૂખ ભેગી ના થઈ ગયા. ગોબર માતાજી નામ વીતી ગઈ સિટીમાં જઈને તો.
હે?
સિટીમાં ન રહેવાય માતાજી નામ.
હા, હું થયું?
ભૂખ ભેગી ના થઈ ગયા. સાસુ નહીં માયના અત્યારે અહીં પહોંચ્યા ને 60 રૂપિયા ભાડાના જ નીકળ્યા. એ 10 10 ના સિક્કા હતા નહીં.
હા, શું બોલો?
માતાજી નામ ન સિટીમાં ન રહેવાય.
હે?
અને પૂછ અમથા લબાસા લઈને નહાયા પાછા.
તો અહીંયા કઈ કામ ધંધો જ ના હાલતો, શું કરવું?
હે
તો ભૂખ ભેગી અહીંયા ફેસિલિટી વધી જાય.
હે,
હા, ખાવાના નથી થતા.
આ ઠેલા પોગાડા બાપ નામ ન જવાય હો. હમણાં હું જવાનો પ્લાન કરતો, ન જવાય બાપા. આયા ઠન ઠનતા પાછા.
માર ભાઈ ને માર ભાભી મોટા ઉપાડે સિટીમાં ગયા, પણ ભલે ગયા હોય ભૂખ્યા મરવાના હે ભમરારા, પણ આપણે ઉપાધિના બાપાને ફોલાવીને રાખું ને એટલે બધી જમીન આવી જાય. આપણે કાંઈ ને ટીયા ટીયા થઈને હીરવે હીરવે કામ કર્યા રાખવાનું, મજા મજા. ડોહો રીસે કેટલા વરા, 2-5 વરા ઉકલી જાય છે, પણ એક પૈણાઈ દે ને તો મારે ઉપાધિ નહીં. આ લાકડા એક ફેરવી નાખું, આ બધા હળી ગયા હે નકા ઓલી બાજુ નાખી દો.
આ જીરાના એટલે આ સોખા પૈસા વધ્યા. આ બધો ખર્ચો ઘાટતા એટલા નીકળે પૈસા. આટલા બધા જે તો હાકણીના દેવાના છે.
મારા છે ગામડે એક વાર આવજો. જય શ્રી કૃષ્ણ બાપા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ નથી કેવા. એ આટો મારો આવે ને તો પાછા આવે તો અહીંથી તમે બાજીને જતા, મારે તમારા ઘરમાં આમાં પગલું જોતું નથી.
હા, એ ભૂલી જાઓ, ભૂલી જાઓ.
પણ હારા એમાં એવું છે, હવે છે ને અમને સિટી ના ગમતું, અમને અહીંયા રહેવું એમ થાય.
તો પૈસા કમાઈને લઈ આવ્યો છો કા? આમ બીજું મકાન લઈ લો, રહ્યો ને અહીંયા જઈને.
એ બાપા, આટો બાટો મારવા ન થયા બાપા, થામા નાખવા આયા સાંય પાછા.
તો આ
એટલે રેવા આયા છો અહીંયા?
સીટી બાપુ અત્યારે ધંધા બંધા બંધ પીડ્યા છે, ભૂખ ભેગી ના કરી નાખ્યા.
એ હારા આમથું અમારું જ ઘર નથી.
ચીનું તમારું ઘર?
લે આ તમારો છોકરો નહીં?
ના ભાઈ, મારો છોકરો હોત તો પૂછીને નો જાત મને.
તે પૂછીને તો ગયો પણ તમે બાઈ ગયા.
પૂછીને તો
ક્યાં પૂછીને જોતો? બાજીને જોતો હવે.
તે તમે થપથપાટી ક્યાં મોરી બોલાવી હતી? લે
હા ત્યાં અહીંયા ઘડીક રે, મારા નાના છોકરાને પૂછવું પડે તમારે રહેવું હોય તો અહીંયા.
હવે એમાં એને શું પૂછવાનું હોય? હું તમારો મોટો છોકરો નહીં?
હવે મેં મારા નાના છોકરા હારે બધી જમીન ખાતે કરી દીધી છે. શું?
ખાતે કરી દીધી.
હા, ખાતે કરી દીધી.
મોટાનું કઈ પડ્યું જ નથી લાગતું. હે ડોહો.
લે અમને ફોન તો કરવો જોઈએ ને.
એ હારું હાલો, અહીં બેહો. આ હું બેહો તો હું બોલાવતો મારા છોકરાને.
હા તે બોલાવતા આવો.
બોલો હારા કેવા છે, જમીન ખાતે કરી દીધી. બોલો શું કરું?
તે તો કહી દેતા ડો. અત્યારે તું કઈ તારો જીબડો નાનો નતો, ધબધબાટી ને બબાટી બોલાવતી.
અને બોલાઈ ગયું તું ત્યારે મોઢામાંથી.
તે હવે આયા પાછા લ્યો.
મારા બેટાનો કારો ભમરડા જેવો વીસી છે, આ લાકડા નહીં ફેરાવા દે નકી.
એ બટા શું કરે તું?
એ લાકડા ફેરવ પણ આ વીસી છે, આ જાતો ના.
એ તું ઘરે આયલ, તારો મોટો ભાઈ આવ્યો છે.
હે મહણિયો પાછો આવ્યો?
હા એ હા, રેવા વી આવ્યો. ઈ કે અહીંયા ન કમાઈ શકતો હું કે.
અરે તારી જાત ના એમ ક્યાં રેવા દે તો. હાલો તો વારો કાઢ નાખવો.
હાલ જલ્દી.
હું શું કહું, બાપા પાસે છે ને એવું લાગે ને 1500 રૂપિયા ઉછ્યા લઈ લઉં, સમજી?
હમ હમ હમ
હે તમારી જાત નો હું નીકળો, બારીના નીકળો.
એ જાડુ ભાઈ, એ જાડુ ભાઈ લ્યા.
એટલે જાડુ ભાઈ ક્યાંક જાડુ દાદા કેતોય નો આવે હેને રેવા દઉં.
એ હા સમજાય, તારો બે થાય, તારો ડોહો મીઠી મારે કાઢી દે.
એ બેન, પણ એમાં એવું છે, અમારે છે ને આ કાંઈ કામ ધંધો નથી હાલતો, એટલે અમે છે ને અહીંયા રેવા આયા છે. પણ તમને રોટલા ઘડી
શેટી રે આમ રોટલા હેઠે ઘર લે એમને.
આમ જો જાદુ પેલા તું મારો નાનો ભાઈ છો, આ આટલું બધું કામ કરે છે ભઈલા?
હા
ઈ હું બધું કામ કરું છું, લાલ પીળો થઈ જાઉં છું આખો જ તમારો બાપ.
હા, પણ હું આ ડાઘા તમારા છે ને ઈ હું ધોઈ દઈશ હો.
ઈ કોઈ તું આમ આય, અરે કેને આખી રે આમ.
તું આમ રે ને ત્યારે જીબડો હેઠો નથી મૂકતી ને ત્યારે.
ભાઈએ સિટીમાં જ્યાં કમાઈ લીધું.
અમે નહીં અહીંયા ભૂખ ભેગી ના થઈ ગયા સમજો, અહીંયા બધું વેસાતું લેવું પડે.
ઈ માર ન જોવાનું, નીકળ.
ક્યાં?
અરે તારે જ્યાં રહેવું હોય અહીંયા, બાકી આય નહીં.
એ નહીં, હા તો તમારો ડોહો. ઓય મારી રે, ઓય બાપા.
અલે તારે ખાવા હેક જાવું હે?
એ પણ આમાં અમારો હક નથી.
એ જો ભાઈ,
આ ઠેલા લઈ લે, નક્કી ફગાઈ દઈશ.
હે ક્યાં ફગાઈ દે?
તારી
અરે ફગાવતો નહીં, એમાં લગભગ 150 રૂપિયા જ પીડ્યા.
લઈ લે, વેચી ના થવાય દી.
હા
આવતા જ નહીં. જમીન બમીનમાં ભાગ તો કોઈ દી જડશે જ નહીં.
એમ નહીં હાલે ને.
જોઈ હે, જોઈ હે, જોઈ હે, જોઈ હે, ભાગ જોઈ હે. નીકળો, નીકળ.
એ બાપાના પૈસા છે ને ઓલા ઓશિકા હેઠે પડ્યા છે.
આમણે દેવા, આમણે દેવા.
બાપા નતા ત્યારે કહેવાય.
નીકળો. જોયું ને બાપા?
આ બટા સારું કામ કર્યું લે.
તમતાર તમે ઉપાધિ ન કરતા, ઈ હવે આ નો કરે.
હા, કાંઈ વાંધો નહીં.
સારું, માર દઉં વાળે.
એ હા જા. આ મારા છોકરાએ સારું કામ કર્યું, કાઢી મૂક્યા બારા. મારે તો લપ નહીં હવે.